ભરૂચમાં લોકસભાની ચૂંટણીનો ડંકો વાગી ચૂક્યો છે, પ્રચાર પ્રસાર શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે ભરૂચમાં બેરોજગાર બનેલા હજારો માછીમારોએ પોતાની નર્મદા નદીને જીવંત રાખવા માટે આજે સંઘર્ષ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ગુજરાતની જીવાદોરી સમાન ગણાતી પાવન સલીલા માં નર્મદા નદી સરકારની જ કૂટનીતિનો ભોગ બની પોતાનું અસ્તિત્વ ગુમાવી રહી છે. ત્યારે જેમને નર્મદા પુત્રો અને સાગર પુત્રો કહેવાય છે તેઓ માછીમાર સમાજ માં નર્મદાના અસ્તિત્વને બચાવવા માટે ઝઝૂમી રહ્યો છે, પરંતુ તેમનો અવાજ સરકારના બહેરા કાનો પર અથડાઈ પાછા પડતા તથા સંવેદનહીન સરકાર માછીમારોની વેદના ન સમજતા આખરે માછીમાર સમાજ ઉગ્ર બની મેદાનમાં આવ્યું છે. નર્મદા નદીને બચાવવા ચાર ચરણમાં માં નર્મદા અસ્તિત્વ સંઘર્ષ યાત્રા કાઢવાના મિજાજ સાથે માછીમાર સમાજે આજરોજ ભરૂચના બંબાખાનાથી તેના પ્રથમ ચરણનો પ્રારંભ કર્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં માછીમારો જોડાયા હતા, જેનો વૈભવ જોઈ માતા લક્ષ્મી અને ભૃગુ ઋષિ પ્રભાવિત થયા હતા અને નિવાસ કર્યો હતો. જેના તટે ભૃગુ ઋષિએ તપ કરી ભૃગુકચ્છ એટલે કે આજનું ભરૂચ વસાવ્યું હતું, જેને શિવપુત્રી કહેવાય છે, જેના કિનારે કંકર એટલા શંકર કહેવાય છે. શિવપુરાણ અને નર્મદા પુરાણ સહિત અનેક ધર્મગ્રંથોમાં જેનું મહાત્મય વર્ણવાયેલું છે, જેની પરિક્રમાનું વિશેષ મહત્વ છે, જેના દર્શન માત્રથી પાપ મુક્ત થવાય છે તેવી પરમ વૈભવી પવિત્ર સલીલા માં નર્મદાના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો છે. ગુજરાતની જીવાદોરી ગણાતી નર્મદા નદીના પોતાના જ જીવનનો પ્રશ્ન ઊભો થયો છે. એક સમયે પ્રકૃતિનો હરિયો ભર્યો ભંડાર ગણાતી અને બે કાંઠે વહેતી નર્મદા નદી પર સરકાર ડેમ બનતા જ નામ શ્રેષ્ઠ થઈ રહી છે, જેની સીધી અસર જળ, જમીન અને જીવન સૃષ્ટિ ઉપર ઊભી થઈ છે. નર્મદા કિનારે વસતા લાખો માછીમારો એક સમયે બંને કાંઠે વહેતી નર્મદા નદીમાં મચ્છીમારી કરી ગુજરાન ચલાવતા હતા. આ માછીમાર સમાજની રોજગારી સામે પ્રશ્ન ઊભો થયો છે. નર્મદા કાંઠે વસતા લોકોની ધાર્મિક આસ્થાઓ દુર્ભાઈ રહી છે. ગણેશ વિસર્જન, તાજિયા વિસર્જન, દશામા વિસર્જન, ઉત્તર ભારતીયોની છઠ પૂજા સહિત અનેક ધાર્મિક તહેવારો ભવ્ય રીતે નર્મદા કાંઠે ઉજવાતા હતા, પરંતુ નર્મદા નદી નામ શ્રેષ્ઠ થઈ જતા તહેવારોના અસ્તિત્વ સામે પણ પ્રશ્ન ઊભો થયો છે, જેને લઈ નર્મદા પુત્ર અને સાગર પુત્ર કહેવાતો માછીમાર માં નર્મદાના અસ્તિત્વને બચાવવા માટે ઝઝૂમી રહ્યો છે. ભરૂચ જિલ્લા માછીમાર સમાજ છેલ્લા અનેક વર્ષોથી નર્મદા નદી બચાવવા સરકાર સામે લડી રહ્યો છે. અત્યાર સુધીમાં દેખાવો, રેલીઓ, ધરણા પ્રદર્શનો અને અંદાજિત સો જેટલા આવેદનપત્રો માછીમાર સમાજે આપ્યા છે, પરંતુ સરકારી કચેરીઓની કાળમીઠ દિવાલો પર પડઘાઈને પાછી માછીમાર સમાજનો અવાજ પાછો પડ્યો છે. સંવેદનહીન બનેલી સરકાર માછીમાર સમાજ સહિત લોકોની વેદનાને સમજતી નથી અથવા ઉદ્યોગપતિઓના પ્રેમમાં સમજવા માંગતી નથી, જેને લઈ માછીમાર સમાજ ગરમાયો છે. ભરૂચ જિલ્લા માછીમાર સમાજે સરકારના કાન આમળવા બરાબર લોકસભાની ચૂંટણી ટાણે નર્મદા નદીને બચાવવામાં માં નર્મદા અસ્તિત્વ સંઘર્ષ યાત્રાની ઘોષણા કરી હતી. આજરોજ ભરૂચના બંબાખાના ખાતેથી જેના પ્રથમ ચરણનો પ્રારંભ થયો હતો. સો થી વધુ વાહનો અને મા નર્મદાની મૂર્તિ સાથેના રથમાં નર્મદે હર, જીઓ ઓર જીને દો, માં નર્મદા કો બહને દો, जिसका हमने जल पिया है उसका कर्ज चुकाना है તથા નિકલો બહાર મકાનો સે, માં નર્મદા કો બચા લો બેઈમાનો સે અને હમ હમારી માં નર્મદા માંગતે નહીં કિસી સે ભીખ માંગતેના નારાઓ સાથે યાત્રાનો શુભારંભ કરતા તેમાં હજારો માછીમાર સમાજ, પુરુષો, મહિલાઓ, વૃદ્ધો અને બાળકો જોડાયા હતા. બંબાખાનાથી શરૂ થયેલી મા નર્મદા અસ્તિત્વ સંઘર્ષ યાત્રા નવેઠા, ભેંસલી, રહિયાદ અને જાગેશ્વરના મીઠી તલાઈથી વાગરા થઈ પરત આવી હતી, જેમાં ચાર સ્થાનો પર જનજાગૃતિ સભાઓ તથા તેના ઘેરા પ્રત્યાઘાતો ઊભા થયા હતા.
ભરૂચમાં આપણે જોયું તો અગાઉ પણ વિધાનસભાની ચૂંટણી ટાણે માછી સમાજે આંદોલન કર્યું હતું. આપણી સાથે આજે સમગ્ર માછીમાર સમાજ છે. આ લોકો અહીંયા ચાર તબક્કામાં આંદોલન કરવા જઈ રહ્યા છે. આપણી સાથે બેન છે, પોતે માછી વ્યવસાય ધરાવે છે. બેન, શું છે આજે કઈ રીતે આપણે આંદોલન કરે છે? અગાઉ પણ આપણે આંદોલન કર્યું, એનો આપણને કોઈ સિંહ ફાળો કે સરકાર તરફથી કોઈ લાભ નથી થયો, શું માનવું છે તમારું?
અમારું માનવું એવું છે કે આ ઘડી ઘડી વાર અમારે જે આંદોલન કરે છે એનો કોઈ અમને જવાબ મળતો નથી સાહેબ. સરકારને એટલું જણાવવા માંગીએ છીએ કે આ માછી સમાજને તમે મારવા બેઠા છો, શું એની ઉપર પેટની ઉપર લાત મૂકીને આ ડેમ બાંધવાના છો? અને એનો કોઈ અર્થ જ નથી. આવી સમાજની જે તમે ઉદારતા બતાવવા માંગો છો તો માછી સમાજના પેટ પર પાઠું મૂકીને બનાવવા માંગો છો અને એનો કોઈ તમને એ જ નથી કે આ માછી સમાજ કેટલું ભૂખે મરી રહ્યું છે. આજે અમારા સમાજની હાલત જુઓ, લોકો એક ટક ખાય છે ને એક ટક ભૂખા રહે છે. સમાજ માટે અમે લડત લડી રહ્યા છે, એનો કોઈ અમને નિકાલ મળતો નથી, એટલે ઘડી ઘડી વાર અમારે રસ્તે ઉગ્ર આંદોલન કરવો પડે છે. અને
હા, ભરૂચ ભરૂચમાં તમે જોયું તો સમગ્ર નર્મદા નદીનો પટ લગભગ જળમાર્ગ બની ગયો છે. માછીમારોની રોજગારી છીનવાય છે, ખેડૂતોની રોજગારી છીનવાય છે. આપણી સાથે આ બેન છે. આજે શું છે અને કઈ રીતે તમે કેમ આજે આંદોલન કરવું પડે તમારે ચૂંટણી ટાણે?
નર્મદા માને બચાવી છે એટલે આ આંદોલન કરેલું છે બધું કે નર્મદામાં જીવતી રહે અમારી અને આ ડેમ ભગાડી.
હિરલભાઈ, આ આપણે ભાડભૂત ખાતે વિયર કમ કોઝવે બનાવવાનો છે, તો શું માનવું છે તમારું? એનાથી આ લોકોની સમસ્યા પૂર્ણ થશે એવી એવી સરકારની જાહેરાત છે, શું માનવું તમારું?
હું આ ભરૂચની જનતા અને ભરૂચ જિલ્લાની જનતાને કહેવા માગું છું કે જો તમે એવું સમજતા હોય કે સરદાર ડેમ કોઝવે બનાવવા છે ભાડભૂત પાસે અને ત્યાં પાણી રહેશે તો એ ભૂલી જજો. એ ડેમ ખાલી માત્ર ને માત્ર ઉદ્યોગોને પાણી આપવા માટે છે અને આપણે તો ગતર ગંગા જ લાવવાની છે નર્મદા, એટલે આપણે ડેમનો તો સખત વિરોધ છે અને ડેમ તો બનાવવા દેવાના જ નથી. એ માત્ર ને માત્ર માછીમારના પેટ પર એક લાત મૂકવી બરાબર એ ડેમનું એ રહસ્ય છે સાહેબ.
ભરૂચના માછીમાર સમાજે લગભગ સોથી વધુ આવેદનપત્ર આપેલા છે, પિટિશન દાખલ કરેલી છે, પણ સરકારના પેટનું પાણી કેમ નથી હલતું? એનું કારણ એ છે કે આજે જે ભરૂચમાં ઉદ્યોગપતિઓ છે નર્મદાનું પાણીનો ઉપયોગ કરી શકે છે, માછીમારો ઉપયોગ નથી કરી શકતા, ખેડૂતો ઉપયોગ નથી કરી શકતા. તો આ એક સરકાર એક તો વીઆઈપી કલ્ચરમાંથી બહાર નથી આવતી. આપણી સાથે આ કાકા છે. કાકા, શું માનવું છે તમારું? સરકાર ખેડૂતો અને માછીમાર વિરોધી સરકાર કહેવાય એવું માનવામાં આવે, શું માનવું તમારું?
એ તો એ લોકોની પરિભાષામાં જે આજે સમાજની જે દુનિયા કહે છે કે જુઠ્ઠામાં જુઠ્ઠું ભારતનું જે સંસ્કૃતિ છે, તો એને એ ખબર જોઈએ કે આ પ્રકૃતિનો નિયમ તો એવો હતો કે આ પૃથ્વી જ્યારે હતી ને ત્યાંથી પ્રકૃતિનું ઉત્પાદન થયેલું છે, તેમાં તમે ને અમે કોઈ નહોતા, પરમાત્માનો જ વાસ હતો, જેમાં હવા, પાણી, ખોરાક અને જમીન, અને એની અંદર જે આ પાણી છે એ તો સર્વશ્રેષ્ઠ આ જગતની ભૂમિ છે. અને એની અંદર જે માછીની અંદર જે પોયરા પેદા થયા ને એને માછીમાર કહેવાય. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર ને આ બધા સાંભળે ને એ તો ખાસે જમરાનો માર, કારણ કે આ તો નર્મદા નદીની વાત તો છે ને, શંકર પુત્રી કહે કરી, પણ એ શંકરને નહીં જોવો, એ નર્મદાને નહીં જોવો, એના સ્વરૂપને જોવો. એ સ્વરૂપ એટલે જ નર્મદામાં ને નર્મદાના માના માછીમાર, એને માછીમાર. અને એ સમાજ જેની સંસ્કૃતિ પર આખો દુનિયા ટકેલી છે, ઋષિ મુનિઓ ટકેલા છે. રામાયણ વાંચો, કેવટ આવશે, મોટા મોટા સાહેબો આવશે, મત્સ્ય અવતાર આવશે. આપણે પાંડુરંગ તો કહે સબસે અચ્છી કે મચ્છી. પાંડુરંગ જેવા મહાપુરુષો આ ધરતીની ઉપર આ પગે લાગે છે આ માછીમારોને, આ દેવીને, આ નર્મદા માને. એના અમે પુત્રો છે, અમે અભણ જરૂર છે સાહેબ, પણ એનો મતલબ એવો નથી કે અમારી સંસ્કૃતિને ખતમ કરે. હમણાં બાપદાદીની નૌકા, મોટા મોટા લેખકો તો કહે આ કાંઠે પેલા કાંઠે સુખના દુઃખના કિનારા છે, હોળીવાળા તારી હોળી અંકાર લે જા, તે બધું વાંચે ને બધું ભજન કર્યું. આ હોળીવાળો મરી ચાલ્યો, સણવાળો જતો રહ્યો, આ કાંઠેથી પેલા કાંઠે જે ભવસાગર કરવાનો તે મરી ગયો. એ માછીમારની આ લડત.
આ તમે જુઓ તો લોકસભા હોય, વિધાનસભા હોય કે સ્વાસ્થ્ય નગરપાલિકાની ચૂંટણી હોય, લોકોને રામ મંદિર વધારે યાદ આવતું હોય છે. આજે નર્મદા નદી કોઈને યાદ નથી આવતી, હિન્દુ સંગઠનોને યાદ નથી આવતી. તમારું શું માનવું છે આ બાબતે?
એનું એક જ કારણ છે કે ઘાયલ કી ગત ઘાયલ જાણે. જો કોઈ ઘાયલ હોય, માછીનો દીકરો માછીને સમજે કે અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર. જેને જેનો અનુભવ હોય કે આ એક એવો સમાજ છે કે માના પેટમાંથી જ એ સંસ્કાર લઈને કોની સાથે સાહસ, સાહસ, તોફાન, નર્મદા, સુકાની ડરે જે તોફાનથી એને અમે માછીમાર નથી કહેતા, અને જેને ધ્રુવનું ભાન નહીં હોય ને તેને અમે માછીમાર નથી કહેતા. એ માછીમાર છે આ.
આપણી સાથે કમલેશભાઈ છે. કમલેશભાઈ, અંતમાં તમને પૂછી લઉં કે આજે આ યાત્રા નીકળશે, એનો શું રૂપરેખા શું હશે, ક્યાંથી ક્યાં જશે અને કેવી રીતે ફરી પરત ફરશે?
આજ રોજ માં નર્મદા અસ્તિત્વ સંઘર્ષ યાત્રાનું આયોજન જે કરવામાં આવેલું છે, ભરૂચથી આ બંબાખાનાથી અમે નીકળી રહેલા છે. અમે અહીંથી અંગ જાગેશ્વર મીઠી તલાઈ સુધી જ્યાં મા નર્મદા સંગમ છે ત્યાં સુધીના હાઈવે ઉપર દરેકે દરેક ગામના સ્ટેન્ડ ઉપર મા નર્મદા બચાવો અભિયાનની જાગૃતિ માટે લોકોને એક સંદેશો આપીશું કે બીજા ભગવાનને તો આપણે આપણા અંતરાત્મામાં જોઈ રહેલા છે અને એ આપણે માનીએ છીએ, પરંતુ મા નર્મદા એ સાક્ષાત આપણી નજરો સમક્ષ છે. તો બીજા ભગવાનને તો આપણે અંતરાત્મામાં ઢૂંઢવા પડે, પણ મા નર્મદાને આપણે ઢૂંઢવા નહીં પડતા, એમના દર્શન આપણી સમક્ષ છે અને આપણા દર્શન માત્રથી જ આપણે પાવન થઈ ગયેલા છે. તો અમારું પ્રથમ મુકામ સભાનું રહેશે નવેઠામાં. ત્યારબાદ અમે ભેંસલી મુકામે એક મુકામ રાખેલો છે, ત્યાં જમવાનું પ્રસાદી રાખેલી છે. ત્યારબાદ અમે જઈશું મીઠી તલાઈ અને એ પહેલાં રૈયાદ મુકામે આખરી સભા કરીશું. અને દરેકે દરેક ગામમાંથી અમે અમારી ધારણા મુજબ લગભગ સો ગામડાનો અમે કોન્ટેક્ટ કરેલો છે અને સો ગામડાની પબ્લિક ત્યાં ભેગી થઈને અમારી આ મા નર્મદા બચાવો અભિયાનની જાગૃતિ માટે અમારી સાથે રહેશે. અને આવનારી લોકસભામાં પણ અમે એવો સંદેશ આપવાનો પ્રયત્ન કરીશું કે જે ભાજપ અને કોંગ્રેસ મુદ્દાઓને ભટકાવી રહેલી છે તો તે ભટકાવવાની અંદર પબ્લિક આવે નહીં, પણ ખરેખર જે મુદ્દાઓ ઉપર છે તે મુદ્દાઓ પર પબ્લિક અડગ રહે. કોઈપણ મુદ્દો જે પાર્ટીઓ બદલવાની કોશિશ કરે છે અને ખરા મુદ્દાઓને ટ્રેક ભટકાવી દે છે તો તે ભટકે નહીં, તેનો પણ સાથે સાથે અમે પ્રચાર કરીશું અને સાચા મુદ્દાઓ પબ્લિક અડગ રહે તે જાગૃતિમાં પણ અમે સાથે સાથે રાખીશું.
સરકાર જે રીતે હોય, તમે ચૂંટણી ત્યારે રામ મંદિર યાદ આવતું હોય છે, પરંતુ માછીમાર સમાજની એક હંમેશા લાગણી રહેલી છે કે જે માં જીવંત રહેલી છે નર્મદા, એને જીવંત રાખવાની જરૂર છે. અત્યારે તમે જુઓ તો લગભગ દરિયો જે છે લગભગ જનોર સુધી પહોંચી ગયો છે. હાલમાં નર્મદાનું પાણી નદીમાં નથી, સમગ્ર પાણીનું જે જે પાણીનો જથ્થો છે દરિયાનું પાણી છે. અને આજે લોકો એવું માની રહ્યા છે કે નર્મદા આજે જીવંત છે, પરંતુ એ સાચા અર્થમાં નર્મદા જીવંત નથી. ત્યારે સાચા અર્થમાં માછીમારો જે પંદર હજાર માછીમારો, હજારો ખેડૂતો બેરોજગાર બનેલા છે, એમની સમસ્યા સરકારે સાંભળવાની જરૂર છે. માત્ર હિન્દુત્વના નામે મત મેળવવાની જરૂર નથી. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.
પાવન સલીલા મા નર્મદા નદીના જનોર સુધીના પટમાં દરિયો ફરી વળતા સમગ્ર નર્મદા નદીનો ઘાટ સફેદ રણમાં ફેરવાઈ ગયો છે. નર્મદા નદી સરકારના પાપે સૂકી ભટ્ટ બની જતા દરિયાનું ભરતીનું પાણી છેક જનોર સુધી ફરી વળતા સમગ્ર ભાડભૂતથી જનોર સુધીની નર્મદા નદી ખેતીલાયક જમીન ઉપર ખારાશના કારણે નર્મદા ઘાટ સફેદ રણની માફક ઉપજી આવ્યો છે, જેની કેટલીક ઝલકો અત્રે પ્રસ્તુત છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચની પાવન સલીલા મા નર્મદા નદી ભરૂચવાસીઓએ ગુમાવી દીધી છે. દર્શક મિત્રો, આજે જે આપ જોઈ રહ્યા છો મારી પાછળનો જે ઘાટ છે, આ એક મક્તમપુર ઝાડેશ્વરનો ઘાટ છે, નર્મદા નદીનો ઘાટ છે. અહીંયા તમે જુઓ તો લગભગ મોટા પ્રમાણે અહીંયા મીઠાનું ઉત્પાદન થતું હોય ને એવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. અહીંથી નદીમાંથી તમે આરપાર નર્મદાને પાર કરી શકો. ગુજરાતના નહીં પણ ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત એવી ઘટના બને છે કે નર્મદા નદી લોકો પાર કરી રહ્યા છે. ત્યારે સાચા અર્થમાં જે નર્મદા નદી જે બે કાંઠે વહેતી હતી અને પુનઃ એકવાર બે કાંઠે વહેતી કરવાની જરૂર છે. પરંતુ સરકારે જે સરદાર સરોવર ડેમ ઉપર જે વધારાના દરવાજા ઊભા કરેલા છે, પાણીનું રોકાણ કરેલું છે, એના કારણે નર્મદા નદી આજે પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂકી છે. ત્યારે માછીમાર સમાજની પણ રોજગારી છીનવાઈ જતા સમજ સમગ્ર સમાજ દ્વારા આજે ભવ્ય યાત્રા સાથે આંદોલનના રણશીંગા ફૂંકી દેવામાં આવ્યા છે. ત્યારે સાચા અર્થમાં ચૂંટણી પહેલા નર્મદામાં પાણી છોડવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.